સુરતના સચિન ખાતે જર્જરિત બિલ્ડિંગ પડી જવાની ઘટનામાં 7ના મોત થયા બાદ surat મહાનગરપાલિકા તંત્ર દોડતું થયું હતું અને જર્જરિત બિલ્ડિંગોના સર્વે શરૂ કર્યા છે. ત્યારે ઉધના ઝોન દ્વારા જર્જરિત ઝૈનબ એપાર્ટમેન્ટ ખાલી કરાવી એપાર્ટમેન્ટના પાણી નળ કનેક્શન સાથે પાવર કનેક્શન પણ કટ કરાવી દેવામાં આવ્યા હતા. surat શહેરના સચિન ખાતે જર્જરિત બિલ્ડિંગ પડતા 7 લોકો મોતને ભેટ્યા હતા. તે સુરતમાં અનેક જર્જરિત બિલ્ડિંગો હજુ પણ જીવતા બોમ્બ સમાન ઊભી હોય છે. જે બિલ્ડિંગોનું પાલિકા દ્વારા સર્વે કરવામાં આવી રહ્યું છે. ત્યારે surat મહાનગરપાલિકાના ઉધના ઝોન વિસ્તારમાં આવેલા ઉધના અંબાનગર ખાતેના ઝૈનબ એપાર્ટમેન્ટ જર્જરિત હાલતમાં હતું. તેમ છતાં એપાર્ટમેન્ટમાં 20 પરિવારો, જેમાં આશરે 50 જેટલા લોકો રહેતા હતા. જેથી ન કરે નારાયણ કોઈ દુર્ઘટના થાય તો મોટી જાનહાની થાય તેમ હોય તાત્કાલિક ઉધના ઝોન દ્વારા ઝૈનબ એપાર્ટમેન્ટ ખાતે પહોંચી રહેવાસીઓને રહેઠાણ ખાલી કરાવ્યા બાદ એપાર્ટમેન્ટના પાણી અને નળ કનેક્શન કાપવાની સાથે ડીજીવીસીએલની ટીમને બોલાવી વીજ કનેક્શન પણ કાપી નખાયું હતું.
એમાં આગળ શું છે કે અમે બહુ ઘણી વખત છે ને આખા આપણે સોસાયટી મળીને 7થી 8 વખત છે ને 7થી 8 વખત કમ્પ્લેન કરી હતી ને એસએમસી હું છે ઘણી વખત ખાલી કરાવવા પણ આવ્યો કે ભાઈ આને ખાલી કરી નાખો, પણ કોઈ બી છે ને સાંભળતું નહીં હતું, કારણ કે અહીંયા બધા ભાડો તો હતા, બહુ જૂના ભાડો તો રહેતા હતા, આવતા હતા, જાતા હતા આવી રીતે, પર એસએમસીની કોઈ વાત માનતો નહીં હતો. પછી છેલ્લે ધોરણે એસએમસીએ કે અમે બહુ બધા મળીને આ સચિનની જે દુર્ઘટના થઈ એ પછી બધા સોસાયટીમાં બહેનો માહોલ હતો કે ભાઈ આ 35થી 40 વર્ષ જૂની બિલ્ડિંગ છે, આ ક્યારે પણ પડી શકે છે, તો એનું આપણે શું કરવાનું? તો બધા મળીને પાછા અમે એસએમસીમાં કમ્પ્લેન કરી. એસએમસીને કમ્પ્લેન કરી તો બીજા દિવસે એસએમસી અહીંયા આવ્યું, બરાબર. એસએમસી આવીને એને તાત્કાલિક ધોરણે ડ્રેનેજ લાઇન કાપી, એને લાઇટ લાઇનની લાઇટ કાપ્યો, એનો પાણીનો કનેક્શન કાપ્યો અને એ લોકોને બધાને કીધું કે ભાઈ તમારે આને ખાલી કરવું પડશે, આ તમારો જીવનો જોખમ છે, અહીંયા તમે રહેશો તો મરી જશો. ને પછી બધું શું છે કે એસએમસી પર આવશે. એસએમસી એ લોકોને કહી ગઈ હતી તો કાલે બધા જ લોકો છે ને ખાલી કરવાનું ચાલુ કરી દીધું છે. અને હવે તમે જોવો છો સામે જે ટેમ્પો છે ભરે છે, હવે 4-5 પરિવાર વહેંચ્યા છે એ પણ ચાલી જશે.
ટોટલ કેટલી રૂમ હતી ને કેટલા લોકો રહેતા હતા?
અહીંયા છે ને એમ સમજો ને 26થી 28 ટોટલ રૂમ હતા અને અહીંયા 50થી 60 લોકો રહેતા હતા. ને 50થી 60 લોકોને અમે ઘણી વખત રિક્વેસ્ટ પણ કરી કે ભાઈ આ ખાલી કરી દો, કારણ કે અહીંયા આવવા જવામાં અમને તકલીફ થાય છે. ક્યારે પણ છે તમે જોવો છો બિલ્ડિંગની કેવી હાલત છે, અહીંયાથી છે ને બધા મોટા મોટા કોન્ક્રીટના ટુકડાઓ ક્યારે પણ પડે છે, માણસો બચી જાય છે. એ તો ઉપરવાળાનું એક કરમ છે કે કોઈ બી દિવસ કોઈ હાદસો નહીં થયો, બાકી ઘણી વખતે છે ને મોટા મોટા ટુકડાઓ પડ્યા છે એના પરથી.
મકાન માલિક ક્યાં રહે છે?
મકાન માલિક, એનો મૂળ મકાન માલિક જે છે ને એ બોમ્બે રહે છે. એને ઘણા વખત અમે છે ને કોન્ટેક્ટ કરવાનું કોશિશ, બહુ વખત કોશિશ કરી, પણ કોઈ જાતનો એને જોડે કોન્ટેક્ટ નથી થયો. એને જે સલીમભાઈ કુરેશી છે એ આ બિલ્ડિંગ સંભાળતો હતો, એને બી ઘણી વખત કીધું, પર એ લાઈ લાઈને ભાડો હતો એને અંદર ભરતો હતો, ખાલી નહીં કરાવતો હતો. પછી કાલે એસએમસી આવ્યું, અમે એસએમસીનો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે એને આવીને એને એક્શન લીધો તો આ કામ થયું છે. હવે અમે એસએમસીથી અમારી આ જ રિક્વેસ્ટ છે આખી સોસાયટીની કે એસએમસી ગમે તેમ રીતે એને ખાલી થઈ જાય તો જે લોકોની બિલ્ડિંગ છે, આ જે બિલ્ડર છે એનું ને અહીંયા જે સલીમભાઈ છે, જે અહીંયા ફ્લેટ હોલ્ડરો બી છે અમુક, તો એ બધા પાસે તાત્કાલિક ધોરણ પર એને તોડી પાડે.
હાલ તો ઉધના ઝોન દ્વારા અન્ય જર્જરિત બિલ્ડિંગોનું પણ સર્વે હાથ ધરાયું છે, જેથી ચોમાસામાં ભારે વરસાદ દરમિયાન કોઈ બિલ્ડિંગ પડી ન જાય. Bureau report, G 24 news.